વઢવાણ વિસ્તારમાંથી પણ મોટી માત્રામાં ડમ્પરો ઝડપાવા સાથે ખનીજ ચોરી ઝડપીને કાર્યવાહી કરવામાં આવી છે. વઢવાણ નાયબ કલેક્ટર અને મામલતદારની સંયુક્ત ટીમ દ્વારા અલગ અલગ વિસ્તારોમાંથી 14 જેટલા ડમ્પરો સાથે 7 કરોડનો મુદ્દામાલ ઝડપીને વઢવાણ મામલતદાર કચેરીએ લાવી ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તેમજ ચેકિંગ દરમિયાન 25થી 30 જેટલા ડમ્પરો અધિકારી ટીમની રેડ પડતા જ ખાલી કરીને નાસી છૂટ્યા હોવાનું પણ જાહેર કરવામાં આવ્યું છે. તેમજ સરકારી ગાડીઓની રેકી કરનાર ઈસમો સામે પણ ગાડીઓ જપ્ત કરીને કાર્યવાહી કરવામાં આવી છે. આપને જણાવી દઈએ કે વઢવાણ ધર્મ તળાવ પાસેથી બે પાસ પરમિટ વગરના ડમ્પરો તેમજ ખોડુ ગામ પાસેથી બે પથ્થર ભરેલી ટ્રકો તેમજ વસ્તડી અમદાવાદ હાઈવે ઉપરથી 10 ડમ્પરો રોયલ્ટી પાસ પરમિટ વિના મળી આવતા કુલ 14 ડમ્પરોને ઝડપીને કાર્યવાહી કરવામાં આવી છે. આ કામગીરી વઢવાણ નાયબ કલેક્ટર નિકુંજકુમાર ધુળા અને મામલતદાર પીએમ અટારાની સંયુક્ત ટીમના બીજલભાઈ ત્રમટા, અનિરુદ્ધસિંહ લકુમ, અનિરુદ્ધસિંહ ચાવડા, કૃપાલસિંહ પરમાર, પવનસિંહ ચાવડા, ચેતનભાઈ કણજરિયા અને પ્રતિપાલસિંહ ડોડિયા વગેરેઓ દ્વારા કરવામાં આવી છે.
કલેક્ટર સાહેબ શ્રી સુરેન્દ્રનગરના માર્ગદર્શન હેઠળ નાયબ કલેક્ટર વઢવાણ તથા મામલતદાર શ્રી વઢવાણની સંયુક્ત ટીમ દ્વારા રાજકોટ અમદાવાદ નેશનલ હાઈવે તથા સુરેન્દ્રનગર અમદાવાદ સ્ટેટ હાઈવે ઉપર આકસ્મિક તપાસણી હાથ ધરવામાં આવેલી હતી. આ તપાસણી દરમિયાન સાંજના 5થી લઈને રાતના 3 વાગ્યા સુધીમાં અંદાજિત 14 ડમ્પરો એ ગેરકાયદેસર રીતે ખનીજનું વહન કરતા હોય એ જણાઈ આવેલ હતા. એને અત્રે દ્વારા સીઝ કરવામાં આવેલ છે. આ કામગીરી દરમિયાન બે શંકાસ્પદ ગાડીઓ જે અત્રેની ગાડીનો પીછો કરી રહી હતી એ ઈસમોની પૂછપરછ કરતા અને એમના મોબાઈલની ઝડપી લેતા અમારી રેકી કરવાનું ફલિત થયેલું હતું, તો એમના ઉપર પણ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે.